જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogsમાં આપ સૌનું હું અનિલ સરવૈયા હાર્દિક સ્વાગત કરું છું. આજે હું અત્યારે ગોરવિયાણી મોગલધામ જાઉં છું. આ મંદિર જુનાગઢથી આશરે સાઠથી પાસઠ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર ભેસાણ થઈ અને આપણે જઈ શકીએ છીએ. તો આ વ્લોગની અંદર બન્યા રહેજો. તમને હું બધાને મોગલ માતાજીના દર્શન કરાવીશ. આ ગોરવિયાણી ગામ જે મોગલમાની કર્મભૂમિ તરીકે ઓળખાય છે. વિડીયોની અંદર આગળ બન્યા રહેજો.
હું મારી બાઇક લઈને ઇન્ડિયન પેટ્રોલિયમ જે પોઈન્ટ છે, સાબલપુર ચોકડી પાસે આવેલો છે, ત્યાં મેં મારી એસપી શાઇનની અંદર પેટ્રોલ નંખાવી લીધું. ત્યાર પછી અમે અહીંથી નીકળ્યા. અત્યારે અમે જે મોગલધામ જઈ રહ્યા છીએ, સાબલપુર ચોકડીથી થોડે દૂર, એટલે કે ભેસાણ ચોકડી આવે છે, ત્યાંથી આપણે ભેસાણ તરફ જવાનું છે. આ રસ્તો ખૂબ જ આહલાદક છે. આમ જુઓ તો સિંગલ પટ્ટી રસ્તો છે, પણ બાઇક હંકાવાની ખૂબ જ મજા આવે. રસ્તામાં જ તમે જુઓ તો જુનાગઢની મોટી યુનિવર્સિટી, એટલે કે એમ કહી શકાય કે એજ્યુકેશનની અંદર બેસ્ટ નોબલ યુનિવર્સિટી તમને રસ્તામાં જોવા મળે. આ તમે જોઈ શકો છો, નોબલ યુનિવર્સિટીનો ગેટ છે. ત્યાંથી ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ ભેસાણ તરફ. અત્યારે સવારનો માહોલ છે, તો સવારમાં થોડી થોડી ઠંડી પણ જોવા મળે છે અને આ રોડ ઉપર તમને ઘણો એવો ટ્રાફિક પણ જોવા મળે છે. તો વ્લોગની અંદર બન્યા રહેજો, આગળ હું તમને માહિતી આપું છું. આ તમે બોર્ડ જુઓ તો ભેસાણ તરફનો છે. અહીંથી તમે જુઓ તો આજે અમે રસ્તામાં થોડો બ્રેક લીધેલો છે. નક્ષત પણ થોડીક વાર ભેસાણની અંદર આવતા જ જે ભેસાણ અને પરબ જે રસ્તો છે, ત્યાં ચોકડી ઉપર એક રઘુવીર દાળ પકવાન જોવા મળે છે. આ દાળ પકવાન તમે જુઓ તો ખૂબ જ સરસ છે. અમે પણ આ દાળ પકવાન છે એ ખાધા છે. અમે અત્યારે બે પ્લેટ મગાવી છે, એક મારા માટે અને એક નક્ષત માટે. તમે જુઓ કે કેવા સરસ મજાના આ દાળ પકવાન છે. જ્યારે પણ તમે અહીંયા આવો ભેસાણ, તો આ જે દાળ પકવાન છે એનો ટેસ્ટ તમે પણ કરજો. જો સરસ મજાના અલગ અલગ પ્રકારની ચટણી નાખી અને બનાવેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો હવે ભેસાણથી આગળ ચાલીએ તો એમ કહી શકાય કે એક તડકા પીપળી અને એક છોડવડીનો રસ્તો આપને જોવા મળે છે. તો એમ કહી શકાય કે જો આ તડ તડકા પીપળીવાળો જે રસ્તો છે એ સીધો જ આપણે મોગલધામ તરફ જઈ શકાય છે અને આ રસ્તો સિંગલ પટ્ટી તમને જોવા મળે છે. જો અલગ અલગ અહીંયા વળાંકો છે, એમ કહી શકાય કે આ રસ્તો સિંગલ પટ્ટી છે અને થોડીક હાલત ખરાબ પણ છે, પણ અહીંથી તમે જાઓ તો તમને થોડુંક નજીક પડે. આ સિવાય પણ બીજો રસ્તો છે, પણ એ રસ્તો થોડોક એમ કહી શકાય કે દૂર છે, તો અમે આ રસ્તો પસંદ કરેલો છે. જો હું મારી બાઇક ધીમે ધીમે હંકાવી રહ્યો છું. અત્યારે બપોરના સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. ઓલરેડી અમે ઘરેથી જ મોડા નીકળ્યા, એટલે અમારે પહોંચવામાં પણ હજી થોડી વાર લાગશે. જો
જો અહીંથી આપણે જે મોગલધામ ગોરવિયાણી રસ્તો છે, એ સિવાય હજરત સૈયદ શાહ પીર બાપુની પણ જગ્યા છે ગોરવિયાણી, ત્યાંનો આ રસ્તો છે. આ સામે તમે જુઓ તો આ જે બગસરા હાઈવે સામે તમે જેતપુર જઈ શકો. અહીંથી સીધા જ આપણે બગસરા અને મહુવા બાજુ જઈ શકીએ છીએ.
આ ધારી ગુંદાળી ગામ અને એક છે નવી ગુંદાળી, આ બંનેથી આગળ તમે જુઓ તો આપને જે ગોરવિયાણી ગામ તરફનો રસ્તો જોવા મળે છે. અહીંથી ત્રણ કિલોમીટર આશરે ગોરવિયાણી ગામ આવેલું છે. આ ગોરવિયાણી ગામની અંદર ઘણા બધા અલગ અલગ મંદિરો છે. એક હક્કા બાપાનું મંદિર આવેલું છે. ત્યાર પછી તમે જુઓ તો મોગલ માતાજીનું પણ મંદિર આવેલું છે. તો આ ધારી ગુંદાળેથી આશરે એમ કહી શકાય કે ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આપણે એમ કહી શકાય કે ગોરવિયાણી ગામ આવેલું છે. સરસ મજાના રસ્તામાં અહીંયા તમે જુઓ તો નાનું તળાવ જેવું એક સ્થળ તમને જોવા મળે છે. આ રસ્તામાં આવેલું, તો મેં અહીંથી પણ વિડીયો શૂટ કરેલો છે.
હેલો મિત્રો, અત્યારે હું ફાઇનલી આઈ શ્રી ગોરવી મોગલધામ, જે ગોરવીયાણા મોગલમાનું મંદિર છે, ત્યાં અત્યારે હું પહોંચી ગયો છું. અત્યારે તમને હવે હું જે અંદર જે મંદિર છે એનો વ્યૂ હમણાં તમને બતાવું. જો આ ઘણું બધું પ્રાચીન મંદિર છે અને આપણે એમ કહી શકાય કે માતાજી છે એની કર્મભૂમિ તરીકે ઓળખી શકીએ છીએ. જો અત્યારે અમે ફાઇનલી જે મોગલમાનું મંદિર છે ગોરવીયાણી, ત્યાં અમે પહોંચી ગયા છીએ. આ તમે જુઓ તો આ માતાજીનું મંદિર છે. જો આ જે જગ્યા છે ઓજત નદીને કાંઠે આવેલી છે અને આઈશ્રીમાં મોગલમાની કર્મભૂમિ છે. જો તમને અંદરનો પણ વ્યૂ બતાવું મંદિરનો. આ માતાજીનું સ્થાનક છે. અહીંયા માતાજીનું સ્થાનક છે. સરસ મજાની આ તમે જુઓ તો તમને મોગલ માતાજીની જગ્યા જોવા મળે છે. જો આ જે મંદિર છે એ ઘણું બધું પૌરાણિક છે અને માં મોગલ માતાનું આ જે મંદિર છે એમ કહી શકાય કે માતાજીની કર્મભૂમિ છે. આ મંદિર છે એના તમે બધા દર્શન કરી શકો છો. હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. અત્યારે જુઓ હું જે ગોરવીયાણી મોગલ માતાજીનું મંદિર છે ત્યાં આવ્યો છું. તમે જુઓ તો આ મંદિરની અંદર જે બગીચો છે ખૂબ જ સરસ છે અને આ જગ્યા આમ તો એમ કહી શકાય કે માતાજીની હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. અને આ જે મંદિર છે એ માતાજીનું કર્મભૂમિ છે અને એ જે સ્થળ છે ખૂબ જ મજા આવે. હું પ્રથમ વખત આવ્યો છું આ મંદિરે. ઘણા સમયથી મારી ઈચ્છા તો હતી અહીંયા આવવાની, પણ જ્યાં સુધી માતાજીનો હુકમ ન થાય ત્યાં સુધી આપણે આવી શકતા નથી. પણ આ જે મંદિરે હું આવ્યો મને ખૂબ જ શાંતિ મળી અને મંદિરની અંદર જે દર્શન કરવાનો જે લાવો છે જે માતાજીનો, આમ ખૂબ જ આહલાદક છે. તો તમે પણ આ મંદિર છે એની અવશ્ય મુલાકાત લેજો.
આ મંદિર આપણે જુનાગઢથી જવા માટે એમ કહી શકાય કે ભેસાણ આવવું પડે છે. ભેસાણથી તડકા પીપળિયા થઈ ધારી ગુંદાળી અને ધારી ગુંદાળીથી આગળ જે ગોરવિયાણી ગામ છે ત્યાં આ મંદિર આવેલું છે. જય મોગલમાં.